કોર્પોરેટ કાર્ય મંત્રાલયે કંપની અધિનિયમ અંતર્ગત મહત્વપૂર્ણ લાભકારી માલિકીના નિયમોના ઉલ્લંઘન બદલ માઇક્રોસોફ્ટની કંપની લિંક્ડઇન india અને માઇક્રોસોફ્ટના સીઈઓ સત્ય નડેલા સહિત અન્ય લોકોને પેનલ્ટી ફટકારી છે. માર્કેટ કેપ અનુસાર વિશ્વની ટોચની કંપની માઇક્રોસોફ્ટે ડિસેમ્બર બે હજાર સોળમાં પ્રોફેશનલ નેટવર્કિંગ પ્લેટફોર્મ લિંક્ડઇન હસ્તગત કરી હતી. રજિસ્ટ્રાર ઓફ કંપનીઝે લિંક્ડઇન india, નડેલા, લિંક્ડઇનના સીઈઓ રેયાન રોસ્લાન્સ્કી, અન્ય સાત વ્યક્તિઓને કુલ સત્યાવીસ લાખ દસ હજાર આઠસોની પેનલ્ટી ફટકારી છે. મહત્વપૂર્ણ લાભકારી માલિકીના નિયમોના ઉલ્લંઘન બદલ લિંક્ડઇન ઇન્ડિયાને રૂપિયા સાત લાખ, નડેલા અને રોસ્લાન્સ્કીને બે બે લાખ રૂપિયાની પેનલ્ટી ફટકારી છે. આદેશમાં અન્ય કીથ રેન્જર ડોલિવર અને બેન્જામિન ઓવેન ઓર્નડોર્ફ, મિશેલ કેટી લેઉંગ, લિસા એમિકો સાતો અને આશુતોષ ગુપ્તા, માર્ક લિયોનાર્ડ, આન્ડ્રેસ લેગાસ્પી અને હેનરી ચિનિંગ ફોગને પેનલ્ટી ફટકારવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.